મારી સાથે જ કેમ આવું થાય છે? અંગિરા સ્વગત જ બોલી. દુઃખ, પીડા અને અપરાધ ભાવથી એનું મન વિક્ષિપ્ત થઈ ગયું હતું. મહેનત તો કેટલી બધી કરી હતી પણ, હવે શું? અંગિરા નવમા ધોરણની વિદ્યાર્થીની હતી. અંગિરા શુક્લ એટલે શાળાની તેજસ્વી તારલી. હંમેશા અવ્વલ નંબરે પાસ થાય. અંગિરાના પિતા શેખર શુક્લને ડોક્ટર બનવું હતું, પરંતુ ફક્ત 2 માર્ક્સ માટે એડમિશન મળી શક્યું નહોતું. જ્યારે તેમના ઘણા મિત્રોને મેડિકલમાં પ્રવેશ મળી ગયો. આજે તેઓ કોલેજમાં પ્રોફેસર છે. મમ્મી અદિતિ ખૂબ જ સામાન્ય સ્થિતિવાળા કુટુંબમાંથી હતી. આપબળે વિદ્યા મેળવી કોલેજમાં હેડ ઓફ ડિપાર્ટમેન્ટ છે. માતા પિતાએ નક્કી કર્યું હતું કે દીકરીને ખૂબ ભણાવવી. ઘરમાં સતત ભણતરલક્ષી વાતાવરણ રહેતું. અંગિરા માટે કયા સમયે શું વાંચવું એનું ટાઈમટેબલ નક્કી. નાની હતી ત્યારે અંગિરાને ફક્ત અડધો કલાક જ રમવા મળે. ટીવીમાં પણ એક જ પ્રોગ્રામ જોવાની છૂટ હતી. અંગિરા તેજસ્વી હતી, પણ ક્યારેક ક્લાસમાં અન્ય વિદ્યાર્થીના માર્ક વધુ આવતા એ માતાપિતા સાંખી શકતા નહીં. તેઓ ગુસ્સે થઈ જતા. એકવાર ચોથા ધોરણમાં અંગિરા કરતા શૈલીને ગણિતમાં વધુ ગુણ મળ્યા હતા તો મમ્મીએ આખો દિવસ ખાધું નહોતું. ઘરમાં શોકનું વાતાવરણ થઈ ગયું હતું. અંગિરા ઉદાસ ચિત્તે યાદ કરી રહી. આજે ફરી શૈલી સાયન્સમાં વધારે માર્ક્સ લઈ ગઈ છે. મમ્મી ફરી નારાજ થઈ જશે. ફરી ભૂખી રહી પોતાને સજા આપશે અને મને પણ. ફરી ટાઈમટેબલ બની જશે. કેટલીક સખીઓના માતાપિતા તેમની યોગ્ય કાળજી લે છે અને દબાણ પણ ક્યારેય કરતા નથી. કેવી હસતી રમતી ઉલ્લાસથી ભરેલી એ છોકરીઓ છે. સતત ખુશ રહે છે. પણ મને એ જ સમજાતું નથી કે કેમ મારી સાથે જ આવું થાય છે. તમારી લાઈક એ જ અમારા માટે પ્રોત્સાહન. માટે વિડીયો જરૂર લાઈક કરજો મિત્રો. અને આવા જ વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર.